આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોએ આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈને વિરોધ નોંધાવ્યો. આપ જોઈ રહ્યા છો NAVNIRMAN AHMEDABAD NEWS. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગુજરાતમાં ચાલીસ લાખથી વધુ બાળકોને પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ પૂરું પાડનાર આશરે એક લાખ ને છ હજાર આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો છેલ્લા ઘણા સમયથી પોતાના પડતર પ્રશ્નો મામલે સરકાર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આજે આ બહેનોએ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈને પોતાનો વિરોધ નોંધાવી પડતર માંગો તાત્કાલિક ઉકેલવા માંગ કરી છે. આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણ મહેતાએ જણાવ્યું છે કે લાંબા સમયથી પડતર પ્રશ્નોના સૌથી ગંભીર મુદ્દો લઘુત્તમ વેતનનો છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટ હુકમ કર્યા હોવા છતાં સરકાર અંગત રસ દાખવીને નિર્ણય લેતી નથી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ આજે આંગણવાડી બહેનોએ ગાંધીનગરમાં ધારણા પ્રદર્શન યોજ્યા છે. ત્યારે સંગઠન દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરાઈ છે કે નવ નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે યોજાયેલા સંમેલન બાદથી આ રજૂઆત કરવામાં આવી રહી છે. ખુદ મુખ્યમંત્રીએ ચાર ડિસેમ્બરના કાર્યક્રમમાં આ બહેનોની કામગીરીની પ્રશંસા કરી હોવા છતાં દસ માર્ચ બે હજાર પચીસ પછી આ પ્રશ્નો બાબતે એક પણ બેઠક યોજાઈ નથી, જે લાખો બાળકોના પાયાના ઘડતરમાં અગત્યની કામગીરી બજાવનાર બહેનો પ્રત્યે સરકારની અવગણના દર્શાવે છે. જેથી લાખો બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી તાત્કાલિક બેઠક માટે સમય ફાળવે અને ન્યાય પ્રશ્નોનો ઉકેલ લાવે તેવી માંગ કરવામાં આવી છે.